આમોદ કોર્ટ દ્વારા ગત રોજ સ્વચ્છતા જાગૃતિ અંગે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આમોદ બાર એસોસિએશનના વકીલો તેમજ પોલીસ મિત્રો જોડાયા હતા અને નગરજનોને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો ગુજરાત અને ભરૂચ જિલ્લા કોર્ટ તેમજ પ્રિન્સિપલ સિવિલ જજ કે એમ ગઢવીની સૂચના અનુસાર ગત રોજ બપોરે અગિયાર કલાકે સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા કોર્ટના સંકુલમાંથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આરપી ગાંધી રજિસ્ટ્રાર પ્રિન્સિપલ સિવિલ કોર્ટ આમોદ તથા

તેમજ મામલતદાર કચેરી તિલક મેદાન જનતા ચોક જેવા વિસ્તારમાં ફરી આમોદ કોર્ટ પરત આવી હતી રિપોર્ટ બાય કેતન મહેતા આમોદ આજ રોજ આમોદ કોર્ટ કેમ્પસમાં નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાનની એક રેલીનું આયોજન કરવામાં આવેલ જેમાં આમોદ કોર્ટના પોલીસ સ્ટાફના જવાનો આમોદ કોર્ટનો સ્ટાફ તેમજ આમોદ બહારના તમામ વકીલ મિત્રોએ હર્ષો ઉલ્લાસથી પોતાની બાઇક લઈને આમોદ શહેરમાં રેલીનું આયોજન કર્યું અને આમોદ શહેરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિનું એક સંદેશ આપેલ છે જેમાં અત્યારે હાલ ચોમાસું ચાલી રહેલું છે અને ઠેર ઠેર પાણી અને ગંદકીના જે ઢગ થયેલા છે એ એની સાફ સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે અને સાફ સફાઈ આપણા જીવનનો એક અભિન્ન અંગ છે જો સાફ સફાઈ અને સ્વચ્છતા હોય તો અનેક રોગોથી આપણે બચી શકીએ છીએ અને એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ તે અંતર્ગત આજ રોજ અમે સ્વચ્છતા અભિયાનનું એક આયોજન કરેલ છે અને તે અમારી રેલી સફળતાપૂર્વક અમોએ પૂર્ણ કરેલ છે જય હિન્દ જય હિન્દ